આ આલ્બમ ની આવી હાલત કોને કરી છે?
આ બેને કરી.
હું નાની હતી ને.
નાની હતી ને બહુ આલ્બમ જ જોયા કરતી.
મને આલ્બમ જોવા પહેલેથી બહુ ગમે, એટલે જઈએ હું ઓલું કરું ને.
એનો મારો આલ્બમ એને તોડી નાખ્યો છે.
આલ્બમ ની આવી હાલત કરવા વાળી જ હું.
પછી બાપા એ આ બેન વિડિયા બનાવે છે ને, આ બેન છે.
આ હું જોઈ લઈ જાઉં હરખી રીતે. આ છે અમારા મોટા બે. Good afternoon.
કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ.
મજામાં જશો? તો તમારું સ્વાગત છે
અમારા નવા બ્લોગમાં. તડકા એટલા પડે છે ને.
આજ આ માણસ બીમાર થઈ જાય. મારી મમ્મી શું કે જો.
ચા પાણી પીવા હોય તો હાલો.
ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને અમે બ્લોગ અત્યારે ચાલુ કરી.
મમ્મી નથી મોર્નિંગ થઈ.
કેટલા વાગ્યા? 5:15. હાલો તો બધાય ચા પાણી પીવા.
હાલો.
અને આ ભાઈ આવી ગયા છે. કેવું ગયું પેપર?
આજે મારી સ્કૂલમાં કેવું થયું, એક છોકરો હૂતો હતો ને, તેના પેપર જ આખું પરસેવો એટલો હોય ને, પેપર જ આખું ફાટી ગયું.
કયો હશે? હું તો હું તો ભલે એટલો ઈ હું આમ પેપર લખીને હોઈ ગયો ને તો પેપર બોલ થઈ ગયું.
હા, એ મેડમે કીધું, મેડમે કીધું હુઈ ગયા, જેમ લખાઈ ગયું એને પેપર જ આખું ફાટી ગયું.
એટલે પછી
તું ન હું તો નકર તારું પેપર એવું થઈ જાય.
પછી હું કર્યું?
પછી હું પાછું એક કલાક હતી, કલાકમાં આખું પેપર ફરતી લઈ.
ઓહો, બિચારા નહીં,
અરે હોશિયાર હોશિયાર તો હાલ કે ભોલા જેવો હોય તો બિચારો બી જાય.
એમ નહીં, હોશિયાર હોય તો હુઈ જાય પેપર લખતા લખતા, એ વિચાર કરીને.
એવું ખૂટડો હોય પેપર જલ્દી લખાઈ જાય તો પછી
આ પેપર લખતા નહીં.
કલાક પહેલા લખાઈ જાય પેપર, એટલી બધી ઝડપ.
આમ જ હું ન્યા હોય.
મારે તો પેપર પરીક્ષાના એન્ડ સુધી લખું ને તોય મારે પેપર પૂરું ન થાય. બોલ.
મારે
મારે તો ટાઈમ વધે. અત્યારે બોર્ડના પેપર હું દેવા ગઈ હતી તોય હું બેઠી હતી, તો પછી આ પેપર તો હું ને કહેવાય, છઠ્ઠા ધોરણ વાળાને તો હવે આયલું આયલું પાસ થઈ જાય.
છઠ્ઠું ધોરણ નતો પણ આઠમું ભણતો હતો.
અને મારે તો ગમે એવો ટાઈમ દીધો હોય ઘટે જ પેપરમાં ટાઈમ ઘટે ને એવું બને નહીં.
એકચ્યુઅલીમાં એ હોશિયાર વિદ્યાર્થી છે.
એવું કાંઈ નહીં, પણ છેઠ સુધી મને એમ જ થાય કે લખે જ રાખું, લખે જ રાખું.
બીક લાગે આપને, બીક લાગે.
હજી થોડુંક લખી નાખું, હજી થોડુંક લખી નાખું.
હજી થોડુંક માર્ક વધારે આપશે, હજી થોડુંક લખી નાખું, ક્યાંક ઘટી ક્યાંક તૂટે તો માર્ક એમ કરતા અહીંયા ભેગા થઈ જાય હોય.
હા હા. તો આજે છે ને હેમાંશી બેન થોડીક સાફ સફાઈ કરતા હતા, થોડીક હો,
એટલે શરદી થઈ ગઈ.
થોડીક સાફ સફાઈ કરતા હતા, તો એને એના મમ્મીના સગાઈનો આલ્બમ હાથમાં આવી ગયો છે. તો આજે આપણે એ જોઈ લઈએ.
કેવો મને વિચાર આવે આવા આલ્બમ
આવા હતા એમ.
આવા હતા, પણ આલ્બમ આમ યુનિક છે. આ આલ્બમ સારો કહેવાય અત્યારના આલ્બમ કરતા. આમ આમ જો
તાર મમ્મીનો આ સગાઈનો આલ્બમ તો ઠીક, પણ એના જે મેરેજનો આલ્બમ છે ને એ બહુ જોરદાર છે, બહુ આમ હાઈ ક્વોલિટીનો છે. એ પછી ક્યારેક બતાવશું.
ફાઇનલી તો બતાવશું ક્યારેક. એમને
અત્યારે પેલા છે ને સગાઈનો આલ્બમ જોઈ લઈએ.
તારો ઊભા કેવા લાગે છે?
પાંચમા મહિનાની 4 તારીખે સગાઈ હતી તમારી.
આવો કંઈક આલ્બમ છે અને પાછળ આ હેમાંશીબેનના ચિત્રામણા છે, કંઈક લખ્યું છે, પ ખ મ ને ચાંદા ને તારા ને બધું દોર્યું છે. હાલો, હવે આપણે સ્ટેન્ડ ભોલાભાઈને પકડાવી દઈને અમે ત્રણેય વિડીયો જોવા બેસી જાય. એટલે વિડીયો શું, આલ્બમ જોવા. કાકીને બેહાડી દીધા એ આલ્બમ જોવા.
જય શ્રી કૃષ્ણ.
હાલો બધા આલ્બમ જોવા. જો પેલા કાકી કેવા દેખાતા હતા, પાતળા. જો કે અત્યારે બહુ જાડા નથી, કઈ ફેર લાગતો નથી.
નેચરલ બ્યુટી બાકી.
પેલા ક્યાં પાર્લર હતા?
નહીં, હાથે તૈયાર થયા છે.
હાથે તૈયાર થયેલા હો.
મારા પપ્પા જો કેવા લાગે.
મારા કાકા, મારા પપ્પા,
મારા દાદીની.
આ કાકીના બા હે.
પપ્પાના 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 બા, ચોથી પેઢી બા છે.
ઓહો, તમારા
પપ્પાના પપ્પાના બા.
ઓહો, ચોથી પેઢીના. વિચાર કર.
એટલું બધું જીવાય છે.
હોય લે, પેલા જીવતા જ હતા ને. આ કઈક છાપ હે. અને આ અમારા વિપુલ કાકા, જાનવીના પપ્પા. આ એક પેજ કોરું આવ્યું. આ આલ્બમ ની આવી હાલત કોને કરી હે?
આ બેને કરી.
હું નાની હતી ને.
નાની હતી ને, બહુ આલ્બમ જોયા કરતી.
મને આલ્બમ જોવા પહેલેથી બહુ ગમે, એટલે જઈએ હું ઓલું કરું ને.
એનો મારો આલ્બમ એને તોડી નાખ્યો છે.
આલ્બમ ની આવી હાલત કરવા વાળી જ હું.
પછી બાપા એમ કે ઘડીએ ઘડીએ જોમાં તોય જોયા કરતી.
મારા દાદા મને ખીજાતા કે તું આલ્બમ તોડી નાખીશ, આલ્બમ તોડી નાખીશ.
આ ઊંધા ઊંધા પેચ કરી.
ચાર ટુકડા કરી નાખ્યા બિચાકડી નામ જો તો.
બિચાકડીના. એની મમ્મીને એમ કે છે બિચાકડી.
જોઈ લ્યો મારા કાકીની સ્ટાઇલ. આ પેલાની ફેશન બધી પાછી આવી નહીં, માથામાં ફૂલ ને વેણી ને બધું નાખવાનું.
અત્યારે તમારી પાછી પાડી નોરા હોય, અમાર પેલાની ફેશન.
હા, જો આમાં હે ને વચ્ચે પાછી પાડેલી.
અહીંયા.
અત્યારની ફેશન અને ત્યારની ફેશન.
અને પેલાના સેલા કાંઠા.
હા, આ સેલા અત્યારે બનારસી સેલા આપણે પહેરી પાછા આવ્યા ટ્રેન્ડમાં. પેલા હતું એ બધું પાછું આવ્યું, કેમ કે ફેશન કઈ નવી નવી પછી કાઢી કાઢીને કેટલી કાઢે, એ જ રિપીટ થયા રાખે.
હજી જો એક પન્નું તો અહીંયા રખડે છે.
જો અલગ અલગ. જો આવી ગયા મારા મમ્મી, હેમાંશી બેન ને જાનવી બેન ના મોટા મમ્મી. જો મમ્મી એ સેલું પહેર્યું છે પિંક કલરનું. હમણાં અમારા કાકી આવશે. જો આ એરિયા ત્રણેય દેરાણી જેઠાણી, એમને સેલું પહેર્યું છે, જાનવીના મમ્મી હે ને. જો આ આવી ગયા મારા પપ્પા. જો આ મારા દાદા કેવા લાગે. હાલો હવે આગળ વધીએ. અહીંયા બધે ચાંદલા ચુંદડીની રસમ હાલે હે.
શ્રીફળ હાથમાં દે છે. ચાંદલો એક જેઠાણી શ્રીફળ દીધું, એક જેઠાણીએ ચાંદલો કર્યો.
ચુંદડી ઓઢાડી. જો આ
અત્યારે તો સગાઈમાં કેટલું લાંબુ લાંબુ થાય.
પેલા તો જો ચુંદડી ઓઢાડે, ચાંદલો ચોખાથી વધાવેલી એટલે સગાઈ પૂરી, શ્રીફળ દઈ દે.
શ્રીફળ દઈ દે.
અત્યારે તો જલ સેરેમની ને સગાઈ ને એંગેજમેન્ટ ને રિંગ સેરેમની ને કેક કટ કરવાનું.
હોલી બધી સેરેમની, હા બધું.
પેલા કાંઈ હતું, ગોળધાણા ખાઈ લે એટલે થઈ ગયું.
બે બેનની હારે હતી સગાઈ.
આ કાકી અને એમના બેન, બે નાના બેન છે ને એની સગાઈ સાથે હતી. આ કોણ હે? એમાંના મામા.
મારો ભાઈ મારો ઓલા જેવો જ હતો, તોફાની ને
તોફાની.
ખજૂરિયો
અત્યારે ડાયો થઈ ગયો. અત્યારે એની આખી જવાબદારી એની ઘરની આખી માથે છે.
નાના હોય ત્યારે તોફાન કરતા હોય ને મોટા થઈને ડાયા થઈ જાય.
તો થાય. મને નથી લાગતા ખજૂર પાક થાય.
અહીં આવો આવો, હોલા જેવો જ હતો જો.
ખજૂરિયો ન થાય, મને નથી લાગતું. હા,
અને આ અમારા સૌથી મોટા મામા.
હા.
આ હેમાંશીના મોટા મામા છે. આમાં મમ્મી. આગળ વધીએ.
આમાં પપ્પા
જો હેમાંશીના નાના.
ના વેવાય વેવાય ગોળ ખાય છે. હા,
અમારા દાદા અને હેમાંશીના નાના.
અને નાના બેનના સસરા મારા પપ્પા,
મારા મમ્મી પપ્પા
હસબન્ડ વાઈફ. કાકા પેલા કેવા લાગતા નહીં?
તો અત્યારે કેવા થઈ ગયા?
મારા ફઈ,
કાકીના ફઈ. અમારા બા અને દાદા.
દાદા,
મારા મમ્મી પપ્પા,
આ આયુષી.
આ એના નાના નાની, કાકીના મમ્મી પપ્પા.
મારા મમ્મી પપ્પા, મારા મમ્મી પપ્પા હે.
આ મારા મમ્મી પપ્પા.
બેયના મમ્મી પપ્પા અને અમારા મમ્મી પપ્પા.
બધા લાઈનમાં છે.
આ દીકરાના મમ્મી પપ્પા, આ દીકરીના મમ્મી પપ્પા, અને આ મારા જેઠ જેઠાણી,
અને અમારા મમ્મી પપ્પા, આયુષ દીદીના મમ્મી પપ્પા,
આ
જા એમના બેનની સગાઈ હતી.
નાની બેન, બે હારે જ હતી.
આ ફઈના છોકરાની છોકરાની, આ ફઈની છોકરીઓ, આ હેમાંશીના મામા,
છે ને ઓલા જેવો
પછી આ કાકીના દાદા,
મારા દાદા,
મમ્મીના દાદા,
મારા દાદા,
મમ્મીના દાદા, એટલે
મમ્મીના દાદા. ઓ
મારા પપ્પાના દાદા, ઓલા
મમ્મીના પપ્પાના પપ્પા.
હા,
દાદીમાં દેખાડ્યા ને એના બા.
ઓ ભાઈ સાહેબ, કેટલું?
મારા મમ્મી,
આ એમના
1 2 3 4.
પપ્પાના મામા હે.
આ મારી બેનપણી છે,
હા હા, કાકીની બેનપણી હો.
મમ્મીની બેન પડ્યું લટકા મટકા.
આ અમારે ફયું છે.
તારા કાકા ને દોસ્તાર, આ ભાભી ભાઈ, એ ભાઈ અને દીકરો રામ.
હા, ગિફ્ટ શું ગિફ્ટ દીધી કાકી?
યાદ નથી,
યાદ નથી.
બોલો, ગિફ્ટ દીધી
તમે શું ગિફ્ટ દીધી હતી? ઘડિયાળ?
યાદ મારી છે.
ઠીક, તમે દીધી હતી તો યાદ નથી. કાકાએ તમને શું ગિફ્ટ દીધી હતી?
તાર કાકા એ તો ઘડિયાળ.
ઘડિયાળ.
ફોટાના
જે આયુષી દીદીએ ચીથડે ચીથડા ઉડાડી દીધા હતા એના તમે હાલ જોઈ શકો છો.
ઈ આ અત્યારે વિડીયો બનાવે છે.
જો આવી
જોઈ લ્યો.
જે આ બેન વિડીયો બનાવે છે ને એ આ બેન છે.
આ હું જોઈ લઈ જાઉં હરખી રીતે. આ છે અમારા મોટા બેન,
જો આવડી ઈ મોટા બેન સાસરે છે. આ ભાઈ તોફાની
અમારા તોફાની ભાઈ છે. હવે અત્યારે ડાયા થઈ ગયા છે.
ત્યારે
જો કેવા ડાયા થઈ ગયા ઘડીક જ વારમાં.
હા
આમાં રોતા હતા અને આમાં ડાયા થઈ ગયા.
એવું નથી, મારા પપ્પા પાસે હતા ને રોતા હતા, મારા મમ્મી પાસે આવ્યા સવારે ગયા.
મમ્મી પાસે એટલે ડાયા. મમ્મીના લાડકા, કાકીના લાડકા.
હા,
કાકીનો દીકરો એમ,
આ કોણ છે તમારા?
નાની માં.
મમ્મીના નાની.
આ
ફોટા બધા અસ્ત વ્યસ્ત થઈ ગયા હે. જો આ એમ જાહ્નવીબેનના મમ્મી પપ્પા, મારા કાકા, મારા કાકી અને અમારા ભાઈ.
વસ્તેરા જેઠાણી, જેઠ જેઠાણી. આવું આપ્યું તાર પપ્પાએ ગિફ્ટ. જો આ સેટ છે નાનો,
પેન્ડલ સેટ.
તે આવો સેટ હતો.
સગાઈની તારીખ શું છે એમ કર દઉં?
5મા મહિનાની 4 તારીખ, હમણાં જ
2006.
2006માં સગાઈ થઈ ગઈ.
કેટલા વર્ષ સગાઈ રહી હતી?
એક વર્ષ.
એક વર્ષ સગાઈ રહી હતી.
4/5/2006 તો હમણાં જ આવશે એન્ગેજમેન્ટની એનિવર્સરી.
જો.
અને ચોથા મહિનાની 21 તારીખે લગ્ન હતા.
હેરસ્ટાઈલ કેવી વારેલી છે. તે તમે તો હેરસ્ટાઈલમાં કેટલા પૈસા દઈ ગયા, અમે આખે તૈયાર થયા છે.
તો ઈ તો વાત હતી પેલાની, અત્યારે તો ફેન ફતુડા જ વધતા જાય છે. Natural beauty. ફોટા બધા છે ને આ છેલ્લે છેલ્લે અસ્ત વ્યસ્ત થયેલા આવશે, કેમ કે આ આલ્બમ મેં જ નોખો કરી નાખ્યો હું.
અમારા મમ્મી.
લાગે છે ને માનસી એના મમ્મી જેવી, સેમ ટુ સેમ.
બતક બતક.
સારું, હાલો.
એડિટિંગ. ચાલો, તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
Bye bye.
મળીશું આવા નવા કંઈક અલગ બ્લોગમાં.
અલગ અને યુનિક બ્લોગમાં.
સારું, હાલો તો.
Bye bye.
Bye bye.